ભાઈ, આજ તો આ સોલંકીઓને ખૂબ મજા કહું છું. એસપી પુરાના ઠાકોરો, તમને કોઈ દાડો કોઈ જગ્યાએ બાપડા બચારા થવા દીધા નથી. ભાઈ, આજ તો આ મેલડીની જાતર છે. મેલડીની જાતરમાં હું સધી આ ગોમે ગોમ ફરી મારા ચોથી ફેરાસી આયેલા મહેમાનો ખૂબ મજા કહું છું.
મામા
જેવા આયા છે એવા જોડે રહીને મૂકવા જ આવ્યો. ભાઈ સમીર, ભરત, તમારી ભાઈબંધીની માતા છું.
મામા
તમારા જેવા લાડ લડાવો લાડ લડાઈ રાખજો. તમારા કંઠે કોઈ દાડો ખાકલો નહીં આવવા દઉં.
કેસ મારી સંધના વાજોની હમીર સુમરાની વો સધી બોલો ના. કેસમાં હુકી રોણ લીલી કરનારી એ મારા સિદ્ધરાજ સોલંકી નો નોમો રાખનારી. કેસા કેસમાં ઓભળજે એ સધી સધી કરતા મારો જીવડો જાતો રહે. ઓ મારા દાપણ નામો દરિયા બોલો. જય ભુવા
વીરપુરાના ઠાકોરો, હું તમારી સંદના વાજાની એ રણછોડ ખેંગારની ભક્તિની માતા આઈ.
મમા
ભાઈ, આ તો અવસર હોનાની ગંડાળીએ લખાઈ ગયો. મહેશભાઈ, ચંદુભાઈ, હું જોબા ટેડાર જોગણી મળીને દોડવા ઉતરીશું. ભાઈ, તમારા ગામમાં કોઈ દાડો તમારો કોલરે ડાઘ નહીં પડવા દઉં. ભાઈ, આ તો આ કુવાસીઓની માતા છું. ભાઈ, કુવાસીની લોભી ખબળનારી માતા છું.
મારી
તલાવા માધુબુઆ, ખૂબ મજા કહું છું. સમીર હજાવજે, હું ધાયણો ને થોડાનું ડેરું બોલે લ્યા.
કેસમાં ધાયણો જમો મરી જેલો કૂતરો હજી મન કરાતો એ પ્રવીણ બી ભુવાજી મારી દહુ કરા ભઈ. કેસ મારા ઢોળિયા ઢોલી નો યમરિયો.
નોમો રાખનારી કે મારી ઓગળનાથની મઢીમો એ મેકતા ફૂલ મારી દહુ બોલો ન. કે મારા એસપી પુરાના એ ઠાકોરો એ તના ચેવો લાડ લડવ્યો હશે માં. જગવા
ભાઈ, હા, પેલીએ ખૂબ મજા કહું છું. સોલંકીઓ, તમારો જેવો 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 ભાવ હતો, આજ તો આ મોડવે તમારો જેવો ભાવ હતો એવો ભોણું પીરસાઈ ગયું. પ્રવીણ બુવા, આ સોલંકીઓનો વળતો પડ્યો હતો ભાઈ. અન આ તો આ મેલડીએ જે દિવસે દોઢ જોડ્યો હતો એ દિવસે તમારી આ જાતર કાશીના ખેતરમાં લખાઈ ગઈ હતી ભાઈ. પ્રવીણ બુવા, ખૂબ મજા કહું છું. વર્ષી કાકા, ખૂબ મજા. તલાબા નાથુ બુવા, ખૂબ મજા ભાઈ. તારા બહુચર સાઉન્ડે ખૂબ મજા ભાઈ. રિધમને ખૂબ મજા.
કેસમાં તારી મજામાં કોઈ દાડો સજા ના હોય એ મારી માધુડી બોલો ન. એ મારી મહેન્દ્રભાઈ ભુવાજીની એ દહુ બોલી છે એટલા દ્વારિકાનો નાથ બોલી જો. કેસમાં તું બોલી જી એટલે અયોધ્યાનો રામ બોલી ગયો. એ ઠાકોરો જગતમાં એક એવો દાખલો નહીં કે જેને દેરો સુખમો મળ્યો હોય.
પછી એસપી પુરાના ઠાકોરો, આ કુવાસીઓ આવી છે, આ કુવાસીઓનો હવા રાજી કરજો ભાઈ. હું કુવાસીના જેગોનની માતા છું ભાઈ. આ તો આ મોડવે ખૂબ મજા કહું છું, આ ચંદણીએ ખૂબ મજા કહું છું ભાઈ. પ્રવીણ બુવા, એસપી પુરાના ઠાકોરો, ખૂબ તમારી મજા થઈ ગઈ અને જેવી મજા છે એવી આજીવન મજા રખાયો. તમારા ઉંમરે કોઈ દિવસ કાદુ ખૂટવા નહીં દઉં, સા બાજરીનો કોઈ દાડો ખૂટે નહીં.